બનાસકાંઠાના દિયોદરમાં પ્રેમલગ્ન અને મૈત્રી કરાર સામેનો મોટો અવાજ ઉઠ્યો છે. સનાદર ગામમાં યોજાયેલી સર્વ સમાજની બેઠકમાં માતા પિતાની મંજૂરી વગર થતા પ્રેમલગ્નો સામે કડક કાયદાની માંગ સાથે રેલી યોજવામાં આવી હતી. મહિલાઓના મૈત્રી કરારના કેસોમાં પરિવારો તૂટતા હોવાનો દાવા સાથે સમાજના અગ્રણી અગ્રણીઓ સરકાર સમક્ષ ત્રીસ વર્ષ સુધી પેરેન્ટલ કન્સેન્ટ ફરજિયાત કરવાની, લગ્ન નોંધણી માટે સ્થાનિક ન્યાયાલય અને વડીલ સાક્ષીઓ ફરજિયાત કરવાની માંગ રજૂ કરવામાં આવી છે. રેલી બાદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ચેતવણી આપવામાં આવી હતી કે માંગ ન સ્વીકારાય તો ગાંધીનગર સુધી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
પ્રેમ લગ્નના કાયદામાં ફેરફારની માંગ સાથે આજે આંદોલનની શરૂઆત થઈ છે.
આ આંદોલન એક બળતરાનું આંદોલન છે. અમારી માતા પિતાની ખૂબ વેદના છે કે જેને ઉછેરો કર્યો હોય દીકરીનો અને ભાગુડું આ પ્રેમ લગ્ન કરે એને લીધે ખૂબ પ્રજા પીડાયેલી છે. એના અનુસંધાને અત્યારે અમે માતાના દર્શન કરી સણાદરથી અને એક મહારેલી સ્વરૂપે આપણા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે, નાયબ કલેક્ટર સાહેબશ્રી.
આજે એક બેઠક થઈને બેઠક બાદ રેલી સ્વરૂપે પ્રાંત કચેરી પહોંચ્યા છો, શું માંગ છે તમારી?
મહેસાણાથી આની શરૂઆત કરી હતી પ્રેમ લગ્નના કાયદાના ફેરફાર માટે. તો અત્યારે જે સણાદર, દિયોદરના સણાદરની અંદર પ્રેમ લગ્ન કાયદાના ફેરફાર અને મૈત્રીકરણના કાયદાના ફેરફાર માટે મહારેલીનું આયોજન કર્યું હતું. એમાં તમામ જ્ઞાતિ સમાજના લોકો જોડાયા હતા. તો એ માટે કે જે કોઈ પણ છોકરીને વીસ વીસ વર્ષની મોટી કરીએ અને જ્યારે પોલીસ સ્ટેશનમાં જાય ત્યારે કે હું મારા મા બાપને ઓળખતી નથી, તો આવા કાયદાનો વિરોધ થવો.
શું કહો છો, પ્રેમ લગ્નના કાયદામાં સુધારાની માંગ સાથે આજે રેલી યોજાઈ છે?
આજે દિયોદર તાલુકાની અંદર સણાદર મુકામે મા અંબાજીના ધામની અંદર અમે લોકોએ આ